તો હલો ગાઈસ, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome to my new vlog M B M પરમારમાં તમારું સ્વાગત કરું છું. તો બધા મજામાં છો કે નહીં? તો ભક્તિ અને મેં બંને નહીં કાઢે છીએ, તો માથું માથું ઓરી કાઢ્યું છે અને ભક્તિને મસ્ત માથું ચડાવ્યું છે. કાલે મેં માથું ચડ્યું ને આજે ભક્તિને માથું ચડાવ્યું છે. એટલે આવી રીતે માથું ચોરવાનું હોય ને તો શનિવારે ભક્તિનું ચોરાઈ કાઢું, રવિવારે મારું ચોરું માથું. તો નાસ્તા નાસ્તા બાસ્તા જેવું બનાવી દઈએ આપણે. અને પૂંજા પોતું કરવાનું છે, આ સાફ કરવાનું છે, ખંખેરીને સાફ કરી દઈશું અને પૂંજા પોતું કરી દઈશું આપણે મસ્ત, બરાબર? પછી નાસ્તો બનાવીશું અને ભક્તિને પણ નાસ્તો પહેલાં આપી દઈએ આપણે. બેઠી બેઠી એ ખાશે અને હું નાસ્તો બનાવી દઈશ. ગુડ મોર્નિંગ કહેજો. ગુડ મોર્નિંગ, જય મા તા જી. બાય કહેજો. આપને મન નહીં આપે. જો જો જો, કીમો મોગલ છે ને, છે ને, લાય એક આપ. જો એની મમ્મી નહીં આપતી તો હું કોઈને આપે તું? હે હે છોકરા? તો કચરા પોતા, નાસ્તો, જમવાનું બધું જ પરવારી ગઈ છું. ભક્તિ મસ્ત ઊંઘી જતી, ઉઠી જાય ને પાછી ખાવા બેઠી, નાસ્તો એનો ચોકોસ ખાવા બેઠી છે. મિતેશ જાય છે સેકન્ડ શિફ્ટમાં નોકરી અને હવે અમે જોઈએ છીએ ફોન, એટલે કે વિડીયોઝ જોઈએ છીએ. તો મસ્ત જોઈશું, પછી થોડીક ઊંઘ આવશે એટલે ઊંઘી જઈશું. એટલે મળીએ આપણે સાંજે મસ્ત ફ્રેશ થઈને, બરાબર? હા ભગવા, હો બારું છે, શું છે બારું છે? તીતી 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 તો નહીં બહાર દેખાતી. ભગો કઈ છે તીતી? નહીં બહાર દેખાતી. નહીં નહીં બહાર બેટા, જોજો છે કઈ બહાર? ભક્તિ તીતી બતાડા પણ નથી તીતી. તો હું તમને બતાવું છું ભક્તિ કેવી રીતે વાંચે છે, હા કે બતાવું તો. જો કેવું વાંચે છે. શું છે, શું લખેલું છે? હો છે ભક્તિ કેવો છે? મને એવું લાગે કે ભક્તિ ભણસ છે એવું લાગે. પેપરો પાછળ કેમ પડી ભગુ? વાંચવાનું મજા આવે તને? બહુ ગમે વાંચવાનું તને?
પપ્પા.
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 હા, અને પપ્પા બતાડા ડોબો બસ પડી ગયો છે ને મારો ગોલો મોલો મારો દીકો. જો દીવાબત્તી મસ્ત કરી લીધા છે. આ બાજુ મેલડીમાં છે, આ બાજુ હરસદીમાં છે. અને તે દ્વારકાથી પેલું દ્વારકાથી જે દરિયો હોય ને, દરિયામાંથી દ્વારકા જે દરિયો છે ને, દરિયામાંથી દ્વારકામાં પેલા જે પેલો દરિયો છે એમાં નહીં પેલું મોજા આવતા હોય, એમાં એમાંથી મૂર્તિ જેવું લાગતું હતું. જે પથ્થર છે ને એ મૂર્તિ જેવું લાગતું હતું. તે એ મૂર્તિ છે કૃષ્ણ રાધા જેવી મૂર્તિ લાગે છે. તે ફોટો એનો ફોટો છે, એટલે કે પથ્થર છે પણ એમ લાગે કે કૃષ્ણ ભગવાન ને રાધા છે એમ એવું લાગે. તો એ મૂર્તિ મેકેલી છે ને ગણપતિ દાદાનો ફોટો છે. ઠીક છે, તો દીવાબત્તી એવું કરી લીધું છે મસ્ત. ભગો હો ભગો હે. આટલો બધો ઊંઘવાનો શોખ જોયો કોઈ છોકરોનો હોય આટલો બધો ઊંઘવાનો શોખ? કે ઊંઘી જાય. તો હેડો બધા આપણે બધા જમવાનું બનાવી દઈએ. હેડો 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 બધા આપણે જમવાનું બનાવી દઈએ. તો જમવાનું જમવામાં બનાવીએ છીએ દાળ ભાત શાક અને થોડાક વાસણ ઘસવાના છે આપણે. થોડાક થોડાક ઘણા વાસણ ઘસી કાઢીએ અને પછી જમવાનું બનાવીએ. અને ભક્તિએ ભૂ કરી લીધું. ભક્તિ ભૂ કરવાનું મેં કીધું નહીં કે ભૂ કરવાનું થાય તો મને કહેવાનું. તો ચાલો ભક્તિએ ભૂ કર્યું અને આપણે ધોળાઈ કાઢીશું મસ્ત. અને તો હવે અત્યારે તમને ગુડ મોર્નિંગ કહો કે ભાઈ મિતેશ આવ્યા પછી કહું ગુડ મોર્નિંગ ગુડ નાઇટ ખરે? અત્યારે ગુડ નાઇટ કહું કે પછી ગુડ નાઇટ કહું? તો આપણે મિતેશ આવ્યા પછી જ ગુડ નાઇટ કહીશું. અને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા મસ્ત ઊંઘી જાઓ. અને મિતેશ નોકરીથી આવી ગયો છે અને મસ્ત અમે જમવાનું જમી લીધું છે. અને જમવામાં બનાવ્યું હતું દાળ ભાત શાક અને મસ્ત જમી લીધું છે અમે. અને ભક્તિ રડે છે એટલે ચાલો આપણે બાય બાય કરીએ. અને ચાલો બધા ઊંઘી જઈએ આપણે, બરાબર.